નમસ્કાર. Faculty of Performing Arts, the Maharaja Sayajirao University of Baroda અને શૈક્ષિક મહાસંઘ અને ભારતીય વિચાર મંચના તત્વાવધાનમાં એક રાષ્ટ્રીય સેમિનારનું અહીંયા આગાઝ કરવામાં આવ્યો છે. આ સેમિનાર મુખ્યતઃ ભારતીય જ્ઞાન પરંપરાના સંદર્ભમાં છે. ભારતીય તત્વો, વિજ્ઞાન, કલા, સાહિત્ય વગેરે વિષયો જે ભારતીય તત્વોના છે, એ વિષયો ઉપર સંશોધન આગળ વધે તે માટે આ પ્રયાસ આ ત્રણેય સંસ્થાઓ દ્વારા કરવામાં આવે છે અને એમાં મહાન સારા વક્તાઓ અહીંયા ઉપસ્થિત છે અને મોટી સંખ્યામાં દરેક ફેકલ્ટીના dean, head of the department અને યુનિવર્સિટીના રિસર્ચ વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત છે. અને આ મુખ્યતઃ આ જે સેમિનારનો ઉદ્દેશ છે એ છે ભારતીય જ્ઞાન પરંપરાનું રિસર્ચના સંદર્ભે આગળ કામ થાય એ માટેનો આ એક દિવસનો સેમિનાર કરવામાં આવે છે. હું Professor Gaurang Bhavsar, Dean, Faculty of Performing Arts.